નમસ્તે દર્શક મિત્રો, આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તરફથી રજૂ થતા ઉમરે આંગણવાડી શિક્ષણમાં સર્જનાત્મકતા ભાગ દસમાં હું આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજના કાર્યક્રમની પ્રવૃત્તિઓને અનુરૂપ એક ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપ સ્ક્રીન પર નિહાળી શકો છો. આજની ક્વિઝનો પ્રશ્ન છે, આજના કાર્યક્રમમાં કઈ પ્રવૃત્તિમાં બે મિત્રોની વાત કરવામાં આવી છે? એક ટીએલએમ નિદર્શન, બે અભિનય ગીત, ત્રણ બાળ વાર્તા. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબનો વિકલ્પ. ઉદાહરણ તરીકે આપનું નામ ગીતા, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે બાણું બે ઇઠ્યોતેર ઓગણસાઠ જીરો છ્યાસી. દર્શક મિત્રો, આપ અમારો આ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી નિહાળી આપેલ ક્વિઝના પ્રશ્નોનો જવાબ આવતીકાલે ત્રણ ત્રીસ વાગ્યા સુધી અચૂક મોકલી આપશો. કાર્યક્રમને આગળ વધારવા માટે હું અર્ચનાબેનને વિનંતી કરીશ. અર્ચનાબેન.
દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દરેક બાળક શીખી શકે છે, પરંતુ દરેક બાળકની શીખવાની ક્ષમતા અલગ અલગ હોય છે. બાળકની સર્વાંગી વિકાસની પ્રવૃત્તિઓ વયજૂથ મુજબ શીખવવા માટે તેમની સાથે વિવિધ પ્રવૃત્તિઓ કરવી, કરાવવી તેમજ આ માટે તેમને તકો પૂરી પાડવી અને બાળકો માટે પ્રોત્સાહક વાતાવરણ ઊભું કરવું ખૂબ જ જરૂરી છે. આજે પણ અમે આપની સમક્ષ અનેકવિધ પ્રવૃત્તિઓ લઈને આવ્યા છીએ. તો આવો સૌપ્રથમ નિહાળીએ અભિનય ગીત. અભિનય ગીતના શબ્દો છે ઢીંગલી કેવી રૂપાળી, જેના પ્રસ્તુતકર્તા છે માધુરીબેન વલવી, નીરુબેન પાડવી, ઘટક પ્રિસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક સાગબારા એક અને બે, જિલ્લો નર્મદા.
ઢીંગલી કેવી રૂપાળી રૂપાળી, મારી ઢીંગલી કેવી રૂપાળી. ઢીંગલી કેવી રૂપાળી રૂપાળી, મારી ઢીંગલી કેવી રૂપાળી. એને નીત નવા કપડા જોઈએ, એને નીત નવા કપડા જોઈએ, એને જરી ભર્યા જબલા જોઈએ, એને જરી ભર્યા જબલા જોઈએ. એ તો ઘાઘરી પહેરે છે ગેરવાણી, ગેરવાણી, મારી ઢીંગલી કેવી રૂપાળી. એ તો ઘાઘરી પહેરે છે ગેરવાણી ગેરવાણી, મારી ઢીંગલી કેવી રૂપાળી. ઢીંગલી કેવી રૂપાળી રૂપાળી, મારી ઢીંગલી કેવી રૂપાળી. એણે કાજ મેં તો હિંચકો બંધાવ્યો, એણે કાજ મેં તો હિંચકો બંધાવ્યો. એને લાલ પીળા રંગે રંગાવ્યો, એણે લાલ પીળા રંગે રંગાવ્યો. એક ગાદી બનાવી સુવાણી સુવાણી, મારી ઢીંગલી કેવી રૂપાળી. એક ગાદી બનાવી સુવાણી સુવાણી, મારી ઢીંગલી કેવી રૂપાળી. ઢીંગલી કેવી રૂપાળી રૂપાળી, મારી ઢીંગલી કેવી રૂપાળી. ઢીંગલી કેવી રૂપાળી રૂપાળી, મારી ઢીંગલી કેવી રૂપાળી. મારી ઢીંગલી મને બહુ ગમે છે, મારી ઢીંગલી મને બહુ ગમે છે. એ તો સદાય હસતી રહે છે, એ તો સદાય હસતી રહે છે. નથી જાણી કદી એ રીસાણી રીસાણી, મારી ઢીંગલી કેવી રૂપાળી. નથી જાણી કદી એ રીસાણી રીસાણી, મારી ઢીંગલી કેવી રૂપાળી. ઢીંગલી કેવી રૂપાળી રૂપાળી, મારી ઢીંગલી કેવી રૂપાળી. ઢીંગલી કેવી રૂપાળી રૂપાળી, મારી ઢીંગલી કેવી રૂપાળી.
આપણે સુંદર મજાનું અભિનય ગીત ઢીંગલીનું નિહાળ્યું, ખરું ને? આપણને પણ આપણું બાળપણ યાદ આવી ગયું. ઢીંગલી સાથે બાળપણમાં રમવું, તેની સાથે વાતો કરવી, તેની સાથે હૃદયની લાગણીઓ વ્યક્ત કરવી બાળકોને ખૂબ જ ગમતી હોય છે. તો આ ગીત પછી હવે આપણે નિહાળીએ બીજી એક પ્રવૃત્તિ, બાળ વાર્તા બગલો અને શિયાળ, જેના પ્રસ્તુત કરતા છે હર્ષનાબેન ગાવિત, શીતલબેન દળવી, સુનિલભાઈ ચૌધરી, જિલ્લા અને ઘટક પ્રિસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક વઘઈ, સુબીર, જિલ્લો ડાંગ.
એક મોટું જંગલ હતું. જંગલમાં એક શિયાળભાઈ અને એક બગલાભાઈ રહેતા હતા. બગલાભાઈ રહે પાણીમાં અને શિયાળભાઈ રહે બકોલમાં. જંગલમાં એક નદી વહેતી હતી. બગલાભાઈ અને શિયાળભાઈ વારાફરતી પાણી પીવા નદી કિનારે આવી પહોંચ્યા.
અરે બગલાભાઈ, કેમ છો?
હું તો મજામાં છું, તમે કેમ છો શિયાળભાઈ? આવો આવો.
હું પણ મસ્ત મજામાં છું હો. જંગલમાં મજા આવે છે ને?
હા, ખૂબ મજા આવે છે. હરીએ ફરીએ, આનંદમાં રહીએ.
ચાલો બગલાભાઈ, આજે આપણે જંગલમાં ફરવા જઈએ. જંગલમાં ફરવાની મજા આવશે.
હા હા, ચાલો શિયાળભાઈ. હું તો રોજ આકાશમાં ઉડતા ઉડતા જંગલ નિહાળું છું. આજે નિરાંતે તમારી સાથે જંગલ નિહાળીશ.
જુઓ તો બગલાભાઈ, કેટલું સુંદર રળિયામણું જંગલ લાગે છે.
હા શિયાળભાઈ, આ ઝાડ, છોડ, રંગબેરંગી ફૂલો જોઈ મારું મન તો રાજી રાજી થઈ ગયું.
બગલાભાઈ બગલાભાઈ, તમે મારા પાકા દોસ્ત થયા ને?
હા શિયાળભાઈ, આપણે પાકા ભાઈબંધ થયા.
બગલાભાઈ, તમને ખીર ભાવે છે ને? હું આવતીકાલે તમારા માટે મસ્ત મજાની ખીર બનાવીશ, તમે મારે ઘેર જમવા આવજો.
શિયાળભાઈ બોલે છે તો મીઠું મીઠું, તેવી જ મીઠી મીઠી ખીર ખવડાવશે ને? સારું શિયાળભાઈ, હું આવતીકાલે તમારે ઘેર ખીર જમવા આવી જઈશ.
સારું, ચાલો તો આવતીકાલે ફરી મળીશું.
બગલાભાઈ શિયાળભાઈને ત્યાં જમવા પહોંચ્યો.
શિયાળભાઈ શિયાળભાઈ, ક્યાં છો? હું આવી ગયો.
અરે બગલાભાઈ બગલાભાઈ, આવો આવો, તમારી જ રાહ જોઈ રહ્યા હતા. તમારા માટે સ્વાદિષ્ટ ખીર બનાવી તૈયાર રાખી છે. તમે હાથ ધોઈ લો, હું તમારા માટે તમને ભાવતી ખીર લઈને આવું છું.
સારું શિયાળભાઈ.
લો બગલાભાઈ, ખીર ખાઓ.
ખીર તો સ્વાદિષ્ટ છે, પણ ખાવ કઈ રીતે? મારી ચાંચ તો લાંબી અને અણીદાર.
ચપ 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 ચપ. અરે બગલાભાઈ, ખીર ખાઓ ને, કેમ બેસી રહ્યા છે? શું ખીર સ્વાદિષ્ટ નથી લાગતી?
અરે ના ના શિયાળભાઈ, ખીર તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. મારે તો ખીરના સુગંધથી જ પેટ ભરાઈ ગયું છે. મારે ખીર નથી ખાવી.
અરે આવજો બગલાભાઈ, ફરી મારે ઘેર આવજો હો.
ના ના શિયાળભાઈ, ઊભા રહો ઊભા રહો, મારે તમને આમંત્રણ આપવું છે. તમને બાસુંદી ખૂબ ભાવે છે ને? તો કાલે તમે મારે ઘેર બાસુંદી ખાવા આવજો. હું તમારા માટે સરસ મજાની બાસુંદી બનાવી રાખીશ.
એ સારું બગલાભાઈ, હું આવતીકાલે તમારે ઘેર આવી જઈશ.
આમ કહી બંને મિત્રો છૂટા પડ્યા. બીજા દિવસે શિયાળભાઈ બગલાભાઈને ત્યાં જમવા ગયા. બગલાએ સરસ મજાની બાસુંદી બનાવી તૈયાર રાખી.
આવો આવો શિયાળભાઈ, તમને આવતા મોડું કેમ થયું?
હું તમારે ઘેર આવતો હતો, રસ્તામાં સસલાભાઈ મળી ગયા, તો એમની સાથે થોડી વાતચીતમાં મોડું થઈ ગયું.
સારું સારું, ચાલો શિયાળભાઈ, તમારા માટે સરસ મજાની બાસુંદી બનાવી છે, તમે હાથ ધોઈ લો, આપણે સાથે જમીએ. લો શિયાળભાઈ, બાસુંદી ખાઓ.
બાસુંદી તો ખૂબ સ્વાદિષ્ટ લાગે છે, પણ જમું કઈ રીતે? મારું મોઢું તો કુંજામાં પેસી જ નથી શકતું. હમ, સુગંધ પણ ખૂબ સરસ આવે છે. બગલાભાઈ બગલાભાઈ, બાસુંદી તો ખૂબ જ સરસ બનાવી છે, એની સુગંધથી જ મારું પેટ ભરાઈ ગયું. કા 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 કા. શિયાળભાઈ, બગલાભાઈ, શું કરો છો? હું ક્યારનો જોઉં છું, તમે બંને પાકા મિત્રો છો, બંને કુંજામાં બાસુંદી ખાવ છો, પણ શિયાળભાઈ કુંજામાં બાસુંદી ખાઈ શકતા નથી. એના બદલે આમ કરો કે બંને પોતાને ફાવતા વાસણમાં બાસુંદી જમો તો જમવાની પણ મજા આવશે.
આમ બંને મિત્રોએ પેટ ભરીને બાસુંદી ખાધી. આવજો મિત્રો, આવજો.
આપણે સરસ મજાની બાળ વાર્તા નાટિકા સ્વરૂપે નિહાળી, જેમાં પાત્રને અનુરૂપ મોહરા પહેરી અને સરસ મજાની વાર્તા રજૂ કરવામાં આવી. આવી રીતે બાળકોએ નિહાળેલી અને સાંભળેલી વાર્તા બાળકોને લાંબા સમય સુધી યાદ રહેતી હોય છે. મજા આવીને બાળ દોસ્તો? આંગણવાડી કાર્યકર બહેનો થીમેટિક અભ્યાસક્રમ મુજબ બાળકોને વિવિધ સંકલ્પનાઓ શીખવવા માટે અનેકવિધ પ્રયોગો કરતા હોય છે. તેના માટે તેઓ પોતાના જ વિસ્તારમાં પ્રાપ્ય સસ્તી સાધન સામગ્રીનો ઉપયોગ કરી અને સરસ મજાના ટીએલએમ બનાવી બાળકોને પ્રવૃત્તિ કરાવે છે. તો આવો આપણે નિહાળીએ સૌપ્રથમ ટીએલએમની પ્રવૃત્તિ જોડ બનાવી અને નાનું મોટું, જેના પ્રસ્તુત કરતા છે શીલાબેન વસાવા, આંગણવાડી કેન્દ્ર કુંભખાડી, કપિલાબેન વસાવા, આંગણવાડી કેન્દ્ર ગીચડ બે, ઘટક દેડિયાપાડા એક અને બે, જિલ્લો નર્મદા.
નમસ્તે અને મારા વહાલા બાળકો, આજે આપણે આ ટીએલએમ દ્વારા સરખા ચિત્રની જોડ બનાવીશું.
નમસ્તે દર્શક મિત્રો.
ત્યારબાદ નાના મોટા ચિત્રની ઓળખ કરી તેને છૂટી પાડીશું. તો આજે આ ટોપલી છે એમાં મેં અલગ અલગ ચિત્રના કાર્ડ્સ રાખ્યા છે. એમાંથી બે સરખા ચિત્ર શોધી અને એમાંથી નાનું ચિત્ર કયું છે અને મોટું ચિત્ર કયું છે તે નાનું નાનું ચિત્ર નાની ટોપલીમાં મૂકવાનું છે અને મોટું ચિત્ર મોટી ટોપલીમાં મૂકવાનું છે. તો ચાલો હવે આ ટોપલીમાંથી મને બે સરખા ચિત્ર શોધીને મને બતાવો જોઈએ.
આ શાનું ચિત્ર છે?
આ ઝાડ છે.
આમાંથી નાનું ઝાડ કયું છે અને મોટું ઝાડ કયું છે?
આ નાનું ઝાડ ના મોટું ઝાડ.
હા, તો નાનું ઝાડ નાની ટોપલીમાં રાખો અને મોટું ઝાડ મોટી ટોપલીમાં રાખો. સરસ.
આ રીંગણ છે. આ નાનું રીંગણ ના મોટું રીંગણ. નાનું રીંગણ નાની ટોપલીમાં, મોટું રીંગણ મોટી ટોપલીમાં.
સરસ. હવે ચાલો બીજા બે ચિત્રને જોઈએ. ચિત્ર છે.
આ ફૂલ છે. નાનું ફૂલ નાની ટોપલીમાં, મોટું ફૂલ મોટી ટોપલીમાં.
સરસ. આ શેનું ચિત્ર છે?
આ બોલ છે.
હા, કેટલું સરસ રંગબેરંગી બોલ છે ને?
હા.
હા, તો ચાલો હવે મૂકો એને.
આ નાનો બોલ નાની ટોપલીમાં, આ મોટો બોલ મોટી ટોપલીમાં.
આ શેનું ચિત્ર છે?
આ કેરી છે.
હા, કેરીનો રસ ભાવે ને તમને?
હા.
હા, તો ચાલો હવે નાની કેરી નાની ટોપલીમાં રાખો અને મોટી કેરી મોટી ટોપલીમાં મૂકો. આ શેનું ચિત્ર છે?
આ ટામેટા છે. આ નાનું ટામેટું ના મોટું ટામેટું. નાનું ટામેટું નાની ટોપલીમાં, મોટું ટામેટું મોટી ટોપલીમાં.
આ શેનું ચિત્ર છે?
આ માછલી છે.
માછલી ક્યાં રહે છે?
માછલી પાણીમાં રહે. આ નાની માછલી ના મોટી માછલી. નાની માછલી નાની ટોપલીમાં, મોટી માછલી મોટી ટોપલીમાં.
આ શેનું ચિત્ર છે?
આ પાન છે. આ નાનું પાન નાની ટોપલીમાં, મોટું પાન મોટી ટોપલીમાં.
એ શેનું ચિત્ર છે?
આ સફરજન છે.
હા, સફરજન તમને ભાવે ને?
હા. આ નાનું સફરજન નાની ટોપલીમાં, મોટું સફરજન મોટી ટોપલીમાં.
આ ટીએલએમનો ઉપયોગ જુલાઈ માસના ત્રીજા અઠવાડિયામાં કરી શકાય છે. આ ટીએલએમ અમે સાદું પુઠ્ઠું, કલર, સફેદ કાગળ અને ટોપલીનો ઉપયોગ કર્યો છે, જે ખૂબ જ ઓછા ખર્ચે કરી શકાય છે. નમસ્તે.
આપણે ટીએલએમ નિદર્શન નિહાળ્યું, જેમાં બંને ચિત્રકાર્ડની જોડ બનાવી અને પછી તેમાંથી નાનું કયું અને મોટું કયું તેનું સરસ મજાનું વર્ગીકરણ કરીને બતાવ્યું. આવી રીતે બાળકને શીખવવાથી બાળક સંકલ્પના ઝડપથી શીખી જાય છે. આવો નિહાળીએ બીજું એક ટીએલએમ નિદર્શન, જેની પ્રવૃત્તિ છે શાકભાજીની ઓળખ અને ગણતરી, જેના પ્રસ્તુત કરતા છે અનિતાબેન ચૌધરી, આંગણવાડી કેન્દ્ર દેવલપાડા, ભાવિકાબેન ગાવિત, આંગણવાડી કેન્દ્ર ધુબીટા, ઘટક આહવા, જિલ્લો ડાંગ.
નમસ્તે દર્શક મિત્રો
અને મારા વાલા બાળ મિત્રો, આજે આપણે શાકભાજીની ટીએલએમ દ્વારા શાકભાજીની ઓળખ, વર્ગીકરણ અને ગણતરી કરતા શીખીશું. આ બોક્સ મેં પુઠ્ઠામાંથી બનાવ્યા છે અને એના પર અલગ અલગ શાકભાજીના ચિત્ર લગાવ્યા છે. આ ટોપલીમાં ઘણી બધી શાકભાજી છે. આમાંથી તમને ગમતી શાકભાજી ઉપાડો. આ કઈ શાકભાજી છે?
ટામેટા.
ટામેટાને એના બોક્સમાં ગોઠવો. લાવો હું ગોઠવી દઉં.
હવે તમને ગમતી કોઈ બીજી શાકભાજી ઉપાડો.
બટાકા.
બટાકાને એના બોક્સમાં ગોઠવો. ખૂબ જ સરસ. હવે કોઈ બીજી શાકભાજી ઉપાડો.
ડુંગળી.
ડુંગળીને એના બોક્સમાં ગોઠવશું. હવે તમને પસંદ હોય એવી કોઈ બીજી શાકભાજી ઉપાડો. આ કઈ શાકભાજી છે?
ગાજર.
ગાજરને એના બોક્સમાં મૂકીશું. આ કઈ શાકભાજી છે?
કાકડી.
કાકડીને એના બોક્સમાં ગોઠવીશું. ખૂબ જ સરસ. આ કઈ શાકભાજી છે?
લીંબુ.
લીંબુને એના બોક્સમાં ગોઠવીશું. ખૂબ જ સરસ. આ કઈ શાકભાજી છે?
ભીંડા.
ભીંડાને એના બોક્સમાં ગોઠવીશું. ખૂબ જ સરસ. હવે ટોપલીમાંથી કોઈ બીજી શાકભાજી ઉપાડો. આ કઈ શાકભાજી છે?
ફ્લાવર.
ફ્લાવરને એના બોક્સમાં મૂકશું. સરસ. હવે કોઈ બીજી શાકભાજી ઉપાડો. આ કઈ શાકભાજી છે?
રીંગણ.
રીંગણને એના બોક્સમાં મૂકશું. આ કઈ શાકભાજી છે?
દૂધી.
ખૂબ સરસ. શાકભાજીનું વર્ગીકરણ થઈ ગયું. હવે આપણે શાકભાજીની ગણતરી કરીશું. લીંબુના બોક્સમાં કેટલા લીંબુ છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. દૂધીના બોક્સમાં કેટલી દૂધી છે?
એક.
સરસ. રીંગણના બોક્સમાં કેટલા રીંગણ છે? ગણો જોઈએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
ખૂબ જ સરસ. તો જોયું દર્શક મિત્રો, શાકભાજીના ટીએલએમ દ્વારા આપણે શાકભાજીની ઓળખ, વર્ગીકરણ અને ગણતરી કરતા શીખી શકીએ છીએ. આ ટીએલએમ મેં પુઠ્ઠા, ગુંદર, રંગીન કાગળથી બનાવ્યો છે, જે તમે સરળતાથી ઘરે બનાવી શકો છો. નમસ્તે.
આપણે જોયું કે કાર્યકર બેને પૂંઠામાંથી સરસ મજાના શાકભાજી બનાવી શાકભાજીની ઓળખ પણ કરાવી અને રંગ મુજબ તેનું વર્ગીકરણ પણ કરીને બતાવ્યું. બાળકને આવી રીતે શાકભાજીની ઓળખ કરાવી શકાય છે અને તેને રંગ મુજબ તેનું વર્ગીકરણ કરતાં પણ સરસ રીતે શીખવી શકાય છે.
બંને આંગણવાડી કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન. બધા જ આંગણવાડી કાર્યકરોને મારી ખાસ વિનંતી, આપ પણ આપની આંગણવાડીમાં બાળકોને પ્રવૃત્તિ કરાવવા માટે આવા સરસ મજાના ટીએલએમ બનાવી બાળકોને જરૂરથી પ્રવૃત્તિ કરાવશો એવી આશા રાખું છું. આંગણવાડી કાર્યકર બહેનો આંગણવાડીમાં અપાતી પૂર્વ પ્રાથમિક શિક્ષણની સેવાના પ્રચાર પ્રસાર માટે તેમજ આ સેવાને વેગવંતી બનાવવા માટે અનેકવિધ પ્રયત્નો કરતા હોય છે. તો આવો આપણે નિહાળીએ આવી જ એક આંગણવાડીની સાફલ્ય ગાથા. આ સાફલ્ય ગાથા છે ઝોન વડોદરા, જિલ્લો પંચમહાલ, ઘટક હાલોલ બે, આંગણવાડી કેન્દ્ર નવાકુવા અને જેના કાર્યકર બેન છે નૈનાબેન રાઠવા. તેઓએ મનમાં એવું વિચાર્યું કે મારી આંગણવાડીને હું વધારે સારી કેવી રીતે બનાવું. આ માટે તેમણે પ્રયત્ન ચાલુ કર્યા. સૌપ્રથમ તેમણે ત્રણથી છ વર્ષના બાળકના વાલીઓનું વોટ્સએપ ગ્રુપ બનાવી આંગણવાડીમાં થીમેટિક અભ્યાસક્રમ મુજબ કરાવાતી પ્રવૃત્તિઓના વિડીયો અને ફોટોગ્રાફ આ ગ્રુપ દ્વારા વાલીઓ સુધી મોકલવાનું શરૂ કર્યું, જેના લીધે વાલીઓને થયું કે આંગણવાડીમાં આટલી સરસ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. એની સાથે સાથે બાળકો પણ જ્યારે આંગણવાડીમાં આવે ત્યારે પોતાની હાજરી દર્શાવવા માટે ચાર્ટમાં બનાવેલી માચીસના બોક્સનું ખોખું બંધ કરી પોતાની હાજરી દર્શાવે છે. આમ બાળકો સ્વયં પોતાની હાજરી પૂરતા થયા. સાથે સાથે એવું બન્યું કે આ બધી પ્રવૃત્તિઓ વાલી અને સમુદાય સુધી પહોંચવાને કારણે તેમના બાળકોની નિયમિત હાજરી થઈ અને બાળકોની હાજરી અગાઉ ત્રેપન ટકા હતી, જે વધીને નેવું ટકા બાળકોની નિયમિત હાજરી થઈ, જે ખૂબ જ પ્રશંસનીય કાર્ય છે. હવે નિહાળીએ આવી જ એક બીજી પ્રશંસનીય કામગીરી. ઝોન અમદાવાદ, જિલ્લો બનાસકાંઠા, ઘટક વડગામ એક, આંગણવાડી કેન્દ્ર સકલાણા એક, આંગણવાડી કાર્યકર છે હર્ષિદાબેન કડિયા. આમાં પણ આંગણવાડીની પૂર્વ પ્રાથમિક શિક્ષણની સેવા અને લોકસહયોગ મેળવવા માટે ખૂબ સુંદર કામગીરી કરી છે. ત્રણથી છ વર્ષના બાળકના વાલીઓનું વોટ્સએપ ગ્રુપ બનાવી આંગણવાડીની પ્રવૃત્તિઓનો પ્રચાર પ્રસાર કર્યો છે, જેના કારણે વાલીઓ તરફથી તેમને બાળકો માટે રમકડા, ખુરશી, લંચ બોક્સ, વોટર બેગ તેમજ આંગણવાડીની માટે જરૂરી બ્લૂટૂથ સ્પીકર, લપસણી, પંખો, ઘડિયાળ આવી અનેકવિધ વસ્તુઓ તેમને લોકસહયોગથી મળી છે. અને તેઓએ આંગણવાડીમાં થતી વિવિધ ઉજવણી પણ લોકો સુધી પહોંચાડી છે, જેના કારણે તેમને પણ બાળકોની હાજરી અગાઉ પાસઠ ટકા હતી, જે વધીને અત્યારે છ્યાસી ટકા થઈ છે અને બાળકો નિયમિત આંગણવાડીમાં આવતા થયા છે. આપણે બંને આંગણવાડી કાર્યકર બહેનોની પ્રશંસનીય કામગીરી નિહાળી, તે માટે તેઓએ પોતે તો મહેનત કરી છે કાર્યકર તેડાગરે, તેમની કામગીરીને પ્રશંસનીય બનાવવા માટે પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, મુખ્ય સેવિકાબેન, સીડીપીઓ બેન અને પ્રોગ્રામ ઓફિસરનો પણ તેમને સહકાર મળ્યો છે, જે બદલ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. હવે કાર્યક્રમને આગળ વધારવા માટે હું શર્મિષ્ઠાબેનને વિનંતી કરીશ.
દર્શક મિત્રો, હવે સમય છે ગત ક્વિઝના વિજેતા જાહેર કરવાનો.
ગત ક્વિઝના વિજેતા છે પૂર્ણિમાબેન પટેલ, જિલ્લો વડોદરા, તાલુકો પાદરા; રચનાબેન મકવાણા, મહેસાણા, મહેસાણા; ભૂમિબેન વાઘેલા, રાજકોટ કોર્પોરેશન, રાજકોટ કોર્પોરેશન; કલ્પનાબેન ચોરિયા, નવસારી, ચીખલી; હિનાબેન બકરાણીયા, દેવભૂમિ દ્વારકા, જામખંભાળિયા; નીતાબેન સોલંકી, સાબરકાંઠા, પ્રાંતિજ; ભાવનાબેન ચૌહાણ, સુરત કોર્પોરેશન, સુરત કોર્પોરેશન; જાગૃતિબેન વસાવા, ભરૂચ, નેત્રંગ; હિરલબેન પટેલ, વલસાડ, પારડી; વનિતાબેન લીંબાણી, જુનાગઢ કોર્પોરેશન, જુનાગઢ કોર્પોરેશન. આ દસે વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. દર્શક મિત્રો, આવી જ રીતે આપ અમારા ક્વિઝના પ્રશ્નોનો જવાબ આપતા રહેશો અને વિજેતા બનતા રહેશો. કાર્યક્રમના અંતમાં હું આપ સર્વ દર્શક મિત્રોનો આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.